હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 5 સમાંતર શ્રેણી જોવાના છીએ. જે કોઈ પણ નવા જોડાયેલા હોય તો ચેનલને ખબર જ છે શું કરવાનું, સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દો. ચલો સ્ટાર્ટ કરીએ છીએ સમાંતર શ્રેણીની પ્રસ્તાવના. હવે સૌપ્રથમ શ્રેણી એટલે શું એના વિશે વાત કરી, પછી આપણે ચેપ્ટર ઉપર જાય, અધરવાઇઝ તમને થોડું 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 કન્ફ્યુઝન ચાલુ થઈ જશે. ચલો શ્રેણી એટલે શું, તમને હું થોડાક ઉદાહરણ આપું છું, એકવાર ઓબ્ઝર્વ કરજો ને. એક તો મેં લખ્યું ઉદાહરણ સિમ્પલ, 1 2 3 4 5. એક તો મારા પાસે આ શ્રેણી છે, પછી 2 4 8 16 32, એક મારા પાસે આ શ્રેણી છે. અને ત્રીજી હું લખું, હા, 1 4 9 16 25. ચલો મેં આ ત્રણ શ્રેણી લખી છે. હવે આપણે આનું એકવાર તફાવત ચેક કરી લઈએ. તફાવત એટલે શું કે ડિફરન્સ આપણે કહીએ ને, આ બે વચ્ચે ડિફરન્સ કેટલો છે તો કે ભાઈ 1નો, આ બે વચ્ચે ડિફરન્સ કેટલો છે તો કે ભાઈ 1નો, આ બંને વચ્ચે ડિફરન્સ 1 અને આ બંને વચ્ચે ડિફરન્સ 1. તો જો તમામમાં ડિફરન્સ એક સરખો છે એટલે તફાવત એક સરખો છે, તમે કહેશો હા સર. આમાં ડિફરન્સ જુઓ ને, 4 અને 2 વચ્ચે 2નો, 4 અને 8 વચ્ચે એટલે 8 માઇનસ 4 કરી એટલે 8માંથી 4 બાદ કરી દે તો 4 વધે. આ બે વચ્ચે 8નો, આ બે વચ્ચે 16નો. હવે આ બંને વચ્ચે ઓબ્ઝર્વ કરો ને, 4 અને 1 વચ્ચે તફાવત 3, 9 અને 4 વચ્ચે તફાવત 5, 16 અને 9 વચ્ચે તફાવત 7, બરોબર. હવે જો તમે એટલું ઓબ્ઝર્વ કર્યું તો મારા પાસે ત્રણ સમાન મીન્સ કે ત્રણ શ્રેણી હતી, બરોબર. અને ત્રણેયમાં જો કોકમાં તફાવત એક સરખો રહે છે, કોકમાં તફાવત એક સરખો રહેતો નથી. તો આવા કેસમાં શું કરવાનું? શું આને મારે સમાંતર શ્રેણી કેવી કે ન કેવી, બરોબર ને? ઇન the end આપને એ તો ખબર પડવી જોઈએ કે ભાઈ મને જે વસ્તુ આપી છે સમાંતર શ્રેણી છે કે નહીં. એવો સિમ્પલ પ્રશ્ન એક માર્કમાં પૂછાશે. એમસીક્યુમાં તમને ચાર શ્રેણી આપી દીધી હશે અને પછી તમને કહેશે કે નીચેનામાંથી કોણ સમાંતર શ્રેણી છે, તો ત્યારે તમારે શું કરવાનું કે તમામ પદ વચ્ચેનો તફાવત ગોતી લેવાનો, પ્રત્યેક બે પદ વચ્ચે, બરોબર. આપણે બબે પદ વચ્ચે ડિફરન્સ ગોતીને એવું ગોતી લેવાનું, બરોબર. પછી હવે વ્યાખ્યા વાંચો. જો વ્યાખ્યામાં શું લખ્યું છે કે જેમાં પ્રથમ પદ સિવાયનો પ્રત્યેક પદ આગળના પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરીને મેળવી શકાય તેવી સંખ્યાઓની યાદી એ સમાંતર શ્રેણી છે. આ નિશ્ચિત સંખ્યાને સમાંતર શ્રેણીનો તફાવત કહે છે. થોડુંક થોડુંક અજુગતું લાગશે, વ્યાખ્યા યાદ ન રહે તો ચિંતા ના કરતા, બરોબર? આપણે વ્યાખ્યા યાદ રાખવાની કાંઈ જ જરૂર નથી. હું તમને સિમ્પલ લાઈનમાં સમજાવી દઉં કે એટલી જ વસ્તુ તમારે એક્ઝામમાં જોવાની કે જો તમામ પદો વચ્ચેનો તફાવત એક સરખો રહેતો હોય તો એ સમાંતર શ્રેણી છે, નકર નથી. હજી એકવાર રિપીટ કરી દઉં, તમામ પદો વચ્ચેનો તફાવત કેવો રહેવો જોઈએ? એક સરખો. એટલે આપણે બબે પદ વચ્ચેનો તફાવત થઈ ગયો ને, જો અહીંયા એક છે, એક છે, એક છે, એક છે, તો જો તફાવત સરખો છે તો આને સમાંતર શ્રેણી કહેશી? તો કે ભાઈ હા, આને સમાંતર શ્રેણી કહેવાય, બરોબર છે. ત્યારબાદ જો આમાં તફાવત એક સરખો રહે છે, પેલા 2 થયો, પછી 4 થયો, પછી 8 થયો, પછી 16 થયો, તમે કહેશો ના સર તફાવત સરખો નથી રહેતો, તો આને સમાંતર શ્રેણી ન કહેવાય. પછી અહીંયા જો તફાવત એક સરખો રહે છે, ના, તો આને સમાંતર શ્રેણી ના કહેવાય. હવે આટલી વસ્તુ ઓળખતા આવડી ગઈ, એક માર્ક આપણો પાકો થઈ ગયો. હવે એક્ઝામમાં સમાંતર શ્રેણી જ્યારે ભણો તો તમારે અલગ અલગ પદ વિશે સમજવું પડે. તમે કહેશો સર વળી તમે શું નવું લઈ આવ્યા? એટલું બધું કઈ લોડ લેવા જેવું નથી, અઘરું નથી. હવે જો નીચે અહીંયા મેં તમને એક ઉદાહરણ આપ્યું છે 2, 4, 6, 8 અને 10. અને પ્રશ્નમાં પૂછ્યું કે ભાઈ એ સ્મોલ એ લખેલો હોય એટલે તમારા મનમાં એટલું ક્લિયર હોવું જોઈએ કે એ તમને કહે છે કે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ શું દર્શાવે છે? સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એટલે પેલું પદ, બરોબર? તો પેલું પદ શું છે ખાલી જોઈને કહી દો ને, 2 છે? તો હા સર 2 છે, લખી નાખો, આનો જવાબ મળી ગયો. એ એટલે શું? સમાંતર શ્રેણીનું પ્રથમ પદ. હવે ડી એટલે શું? કે ભાઈ સામાન્ય તફાવત. સામાન્ય તફાવત તમે કોઈ પણ બે પદ વચ્ચેનો ગોતો સમાંતર શ્રેણીમાં તો સરખો જ રહેવાનો છે, તો એ આપણે લેવાનો છે. 2 અને 4 વચ્ચેનો તફાવત લ્યો, 4 અને 6 વચ્ચે લ્યો, 6 અને 8 વચ્ચે લ્યો કે 8 અને 10 વચ્ચે લ્યો, બધા પદ વચ્ચેનો તફાવત એક સરખો રહેશે તો જ સમાંતર શ્રેણી હશે. એટલે તમને મજા આવે એ કોઈ પણ બે પદ વચ્ચેનો તફાવત કહી દો. માની લો મેં 8 અને 6 વચ્ચે લીધો, તફાવત શું આવ્યો? 2. 8માંથી 6 જાય તો 2 વધે, અમે લખી નાખ્યા 2. આટલું ક્લિયર છે. એ એટલે શું? પ્રથમ પદ. ડી એટલે શું? સામાન્ય તફાવત. અહીંયા લગીની વાત ક્લિયર. હવે વાત આવે છે કે ભાઈ સમાંતર શ્રેણીના પ્રકાર હોય, એટલે જે સામાન્ય તફાવત લખ્યું છે આના અલગ અલગ પ્રકાર હોય. કેવા પ્રકાર? તો હું તમને એક ઉદાહરણ આપીને લખાવી દઉં કે ભાઈ એક સમાંતર શ્રેણી લખીએ આપણે 100, 75, 50, 25, 0, -25, -50 અને હાલી જાય છે આવી રીતે. પછી એક સમાંતર શ્રેણી છે 5 5 5 5 5 અને હાઈલે રાખે છે. અને પછી આપણા પાસે સમાંતર શ્રેણી છે 1 3 5 7 9 અને હાઈલે રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે સમાંતર શ્રેણી અને તફાવતના પણ પ્રકાર છે. સિમ્પલ છે. પેલું તો જો તમને લખ્યું છે કે ઋણ એટલે કે ભાઈ ઘટતી સમાંતર શ્રેણી. તફાવત તમારો કેવો છે? ઋણ સંખ્યા છે, બરોબર? ઋણ સંખ્યા એટલે જો હવે જ્યારે આનો તફાવત ગોતો તો આપણે શું લખીએ? 75 ઓછા 100, બીજું પદ ઓછા પેલું પદ, બરોબર? આ 75 બીજું પદ છે ઓછા પેલું પદ. તફાવત કેવો આવ્યો? જો -25 આવે. જો સમાંતર શ્રેણી તમારી 25 25 25 ઘટતી જાય છે, બરોબર? તો આવી સમાંતર શ્રેણીને કેવી કહેવાય? ઘટતી સમાંતર શ્રેણી, બરોબર છે? કે જેમાં પ્રત્યેક બે પદ વચ્ચેનો તફાવત સરખો રહે છે પણ ઘટે છે. એનો મતલબ છે આમાં 100 માંથી 75 થયા એટલે 25 ઘટી ગયા, 75 માંથી 50 થઈ ગયા, વળી 25 ઘટી ગયા, 50 માંથી 25 થઈ ગયા, વળી 25 ઘટી ગયા, એટલે આવી રીતે ઘટતું જાય છે. પછી એક આવે છે કે ભાઈ તટસ્થ સમાંતર શ્રેણી, એટલે કે જેમાં તફાવત શૂન્ય હોય. તમને એક પ્રશ્ન થાય કે સર શું સાચું કે આવી સમાંતર શ્રેણી વાસ્તવમાં શક્ય છે કે આમાં તો કઈ વધતુંય નથી, આમાં તો કઈ ઘટતુંય નથી? પ્રશ્ન થાય. પણ જો આપણો નિયમ શું હતું કે બધાય પદ વચ્ચેનો તફાવત કેવો રહેવો જોઈએ? એક સરખો, તો એને સમાંતર શ્રેણી કહેવાની, નકર કહેવાની નહીં. એકવાર જો તફાવત સરખો રહે છે, 5 5 વચ્ચેનો તફાવત તમે સર 0, 5 5 વચ્ચેનો તફાવત 0, 5 5 વચ્ચેનો તફાવત 0 અને આ 5 5 વચ્ચેનો તફાવત એક સરખો છે. તમે કહેશો હા સર તફાવત એક સરખો છે. તો તફાવત એક સરખો હોય તો એને કહી દેવાનું હા ભાઈ સમાંતર શ્રેણી છે. એનો મતલબ કે સંખ્યા ગમે એટલી વાર રિપીટ થાય તો એ સમાંતર શ્રેણી છે. હું કદાચ તમને એક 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 હજાર વાર લખી દઉં તો પણ સમાંતર શ્રેણી છે. ક્લિયર થઈ ગયું તટસ્થ સમાંતર શ્રેણી. અને પછી એક લખ્યું છે ઘન. ધન એટલે કેવું કે ભાઈ વધતી સમાંતર શ્રેણી. આની પહેલા આપણે ઉદાહરણ જોયું હતું કે 2 3 સોરી 2 4 6 8 10 વાળું. અને હજી એક ઉદાહરણ એ લખ્યું છે 1 3 5 7 9. તો તફાવત જો બધામાં 2 2 2 નો રહે છે, તો આને કેવી કહેવાય? વધતી સમાંતર શ્રેણી. આટલું ક્લિયર છે ત્રણ પ્રકાર. હવે આવે છે કે ભાઈ સમાંતર શ્રેણીના પ્રકાર, બરોબર? હવે આપણે શું જોવાનું છે? સમાંતર શ્રેણીના પ્રકાર. હવે સમાંતર શ્રેણી બે હોય, એક તો છે શાંત સમાંતર શ્રેણી અને નીચે લખ્યું છે અનંત સમાંતર શ્રેણી, બરોબર? એટલે એક્ઝામમાં પૂછાશે નહીં, બટ એટલીસ્ટ આપણે માઇન્ડસેટમાં આટલું ક્લિયર હોવું જોઈએ કે ભાઈ શાંત સમાંતર શ્રેણી એટલે શું, અનંત સમાંતર શ્રેણી એટલે શું.
હવે જો આ શાંત સમાંતર શ્રેણીમાં નિશ્ચિત પદોની સંખ્યા હોય, પદોની સંખ્યા નિશ્ચિત એટલે શું કે ભાઈ જે કંઈ પણ તમને સમાંતર શ્રેણી આપી છે એમાં ફિક્સ પદ હશે. ફોર એક્ઝામ્પલ હું તમને કહું 1 3 5 7 9, હું અહીંયા ઊભો રહી ગયો, તો આને કેવા પદોની સંખ્યા કહેવાય? નિશ્ચિત પદ કહેવાય. 9 લગી જ છે, 1 થી ચાલુ થાય છે, 9 લગી છે, એનાથી આગળ જાતું નથી, તો આને નિશ્ચિત પદ કહેવાય. જો મેં ઉદાહરણ તમને લખીને આપ્યું છે 1 3 5 7 અને છેલ્લું પદ 15 લખીને આપી દીધું, એટલે મતલબ કે 15 એ ઊભી રહી જશે, 15 થી આગળ જાશે નહીં. તો આ કેવી થઈ? શાંત સમાંતર શ્રેણી કે જેમાં પદોની સંખ્યા નિશ્ચિત છે, વધતી પણ નથી ઘટતી પણ નથી. પછી એક છે અનંત સમાંતર શ્રેણી. અનંત સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યા ઇન્ફાઇનાઇટ લગી, એટલે જ્યાં લગી આપણે થાકી ન જાય એનાથી આગળ હાઈલે જ રાખે છે, બરોબર છે. ફોર એક્ઝામ્પલ અહીંયા તમને સિમ્પલ ઉદાહરણમાં આપ્યું છે 2 4 6 8 10 12 કન્ટિન્યુઅસલી હાઈલે જ રાખશે. તો આ કેવી થઈ ગઈ? અનંત સમાંતર શ્રેણી. ક્લિયર છે સમાંતર શ્રેણીના પ્રકારો? ડન. ચલો, હા, આપણો આર્યભટ્ટ બેચ સ્ટાર્ટ થઈ ગયો છે. એપ્લિકેશન પર હજી પણ ન જોડાયેલા હોય તો જોડાઈ જજો. દિવાળી પછીમાં ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર્સ કવર કરવાના છીએ અને જે કાંઈ પણ એક્ઝામ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ મટીરિયલ છે એ પણ તમને અહીંયા મળી રહેવાનું છે. લાઈવ સેશન રહેશે, પીડીએફ નોટ્સ હશે અને તમે મારી સાથે લાઈવ ઇન્ટરેક્શન કરી શકશો. તો હજી પણ ના જોડાયેલા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, Numify એપ્લિકેશન પર જઈને તમે બેચને એક્સેસ કરી શકો છો અને બહુ નોમિનલ પ્રાઇસમાં તમે જોઈન થઈ શકો છો. ચલો, હવે એક આવે છે સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ. મોસ્ટ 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 આઈએમપી, બરોબર ને? ઘણી વાર સિમ્પલ આમાં છોકરાઓ હલવાઈ જાય અને આ યાદ ના હોય. 2 માર્ક વાળામાં ઘણી વાર પ્રશ્ન પૂછે છે કે ભાઈ સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ લખો, તો ત્યારે છોકરાઓને થાય કે ભાઈ આ શું પૂછી લીધું, બરોબર ને? કેમ કે આપણે તો ખાલી દાખલા જ ગોખીને ગયા હોય, એના તો વિશેષ તો કંઈ કરીને ગયા ના હોય, બરોબર. હવે સમાંતર શ્રેણીનો મતલબ, વ્યાપક સ્વરૂપનો મતલબ શું કે ભાઈ આ એક સ્ટાન્ડર્ડ ફોર્મ છે. આમાં જો આપણે કિંમત મૂકી તો મને સમાંતર શ્રેણી મળે, મળે ને મળે જ, ફિક્સ, બરોબર. એકવાર આપણે આને ઉમેરીને અને આમાં કિંમત મૂકીને ચેક કરીએ. ચલો, માની લો કે અહીંયા એ અને ડી આપ્યા છે. તમને ખબર છે એ એટલે પ્રથમ પદ થાય, ડી એટલે સામાન્ય તફાવત થાય, બધાને ખબર છે. ચલો એક ઉદાહરણ લઈ લઈએ. હું એ બરાબર લઈ લઉં 1 અને ડી બરાબર લઈ લઉં 5, બરોબર. એ બરાબર લઉં છું 1, ડી બરાબર લઈ લઉં 5. હવે જો સમાંતર શ્રેણીમાં વ્યાપક સ્વરૂપમાં મારા પાસે એક પ્રથમ પદ એ છે, એ વત્તા ડી, એ વત્તા 2d, 3d, 4d, બરોબર. પછી આ કન્ટિન્યુઅસલી ચાલ્યા રાખે. તો અહીંયા પદ લખી દઉં એ, એ વત્તા ડી, એ વત્તા 2D, એ વત્તા 3D, બરોબર. હવે જો એ એટલે શું છે? 1, બરોબર. હવે અહીંયા જો એ વત્તા ડી એટલે 1 વત્તા 5, 1 વત્તા 5 શું થઈ જાય? 6. એ વત્તા 2D એટલે એ એટલે 1, 2, ડી એટલે 5, તો 5 દુ ને 10, 10 વત્તા 1 એટલે 11. એ વત્તા 3D, એ એટલે 1, 3 અને ડી એટલે 5, 3 50 ને 15 ને 1 16. તો જો મને સમાંતર શ્રેણી કંઈક આવી રીતે મળે, 1, 6, 11 અને 16, અને આવી રીતે ચાલ્યા રાખશે. હવે ચેક કરો તો આના તફાવત એક સરખા રહે છે. 6 અને 1 વચ્ચે 6 માંથી 1 જાય તો 5, 11 માંથી 6 જાય તો 5, 11 માંથી 16 જાય તો 5. જો તફાવત એક સરખા રહ્યા તો આ તમારું સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ છે. યાદ રહેવું જોઈએ એવું કોઈ હાર્ડે નથી, ખાલી એટલી વસ્તુ યાદ રાખવાની છે કે એ, એ વત્તા ડી, એ વત્તા 2D, એ વત્તા 3D, એ વત્તા 4D. એટલે ભાઈ તમારે ડી વધારતો જવાનો, પેલી વખતે ડી નથી લેવાનું, પછી ડી વધારી દેવાનો. પેલામાં ખાલી એ, પછી એ વત્તા ડી એટલે 1D, એ વત્તા 2D, એ વત્તા 3D, એ વત્તા 4D, એવી રીતે કન્ટિન્યુઅસલી હાઈવે જવાનું. કદાચ તમને એક્ઝામમાં કહે કે ભાઈ પ્રથમ 3 પદ શોધો, તો આપણે ક્યાં લગી જાય? 2D લગી જાય. એ, એ વત્તા ડી, એ વત્તા 2D, બરોબર. તો 3 પદ, 4 પદ કીધું એ વત્તા 3D, ત્યાં લગીમાં આપણું કામ થઈ જાય. આટલું ક્લિયર છે? ડન. સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ 2 માર્કમાં પૂછાય તો ભૂલાવવું ના જોઈએ. આટલી વસ્તુ મેં તમને લખીને આપી છે, એટલી જ લખવાની, જે બ્લેક પેનથી, સોરી બ્લેકથી પ્રિન્ટેડ થયેલી છે. સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ તમે એ, એ વત્તા ડી, એ વત્તા 2D, એ વત્તા 3D લખી નાખો. પછી નીચે ખાલી એટલું લખી દેવાનું કે ભાઈ જ્યાં એ મારું સમાંતર શ્રેણીનું પ્રથમ પદ છે, ડી છે એ સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત છે. બસ આટલું લખી દો, 2 માર્ક ફ્રીના મળી જશે. બરોબર છે? આગળ વધી ચલો, હવે આપણે જોવાના છે એક સૂત્ર કે જે આપણે આ ચેપ્ટરમાં જોવાના છે. બરોબર? સમાંતર શ્રેણીનું એનમાં પદ માટેનું સૂત્ર. અત્યારે હું તમને સૂત્ર બહુ વધારે ડીપલી એક્સપ્લેન નહીં કરી શકું, કેમ કે જ્યારે દાખલા ગણશે તો તમને થોડોક વધારે આઈડિયા આવશે. થોડી ઘણી આપણે બેઝિક વાત આપા કરી લઈએ. હવે આ સૂત્રનું કામ શું છે, ક્યાં કામ આવશે અને કઈ રીતે આપણે આને રિયલ લાઈફમાં ઉપયોગમાં લઈ શકીએ. બરોબર, પેલા સૂત્ર જોઈ લઈએ. સૂત્ર શું લખ્યું છે કે ભાઈ એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી. બરોબર છે. હવે જ્યાં એ બરાબર પ્રથમ પદ તમને ખબર જ છે, ડી બરાબર સામાન્ય તફાવત, એન એટલે પદોની સંખ્યા, આ તમારા માટે નવું છે, અને એન એટલે એનમું પદ. એક ઉદાહરણ દ્વારા આપણે આખે આખું સમાંતર શ્રેણીનું જે આ સમીકરણ છે એનમાં પદ માટેનું આપણે જોઈ લઈએ. હવે હું તમને ફોર એક્ઝામ્પલ કહું કે ભાઈ એક ટ્રેન છે, બરોબર, એક ટ્રેન છે. ટ્રેનમાં તમને ખબર છે કેટલા બધા ડબ્બા હશે, બરોબર, કેટલા બધા ડબ્બા હશે. તો આને આપણે સમજતા જઈએ. એ એટલે શું? પ્રથમ પદ એટલે પહેલો ડબ્બો. ડી એટલે શું? સામાન્ય તફાવત, બરોબર. ડબ્બાને આપણે ધારો કે નંબર આપી દઈએ, ભાઈ પેલા ડબ્બો, બીજા નંબરનો, ત્રીજા નંબરનો, ચોથા નંબરનો, પાંચમા નંબરનો, બરોબર છે. તો હું એમાંથી સામાન્ય તફાવત ગોતી શકું? તો હા સર, ગોતી શકાય. પછી છે પદોની સંખ્યા. પદોની સંખ્યા એટલે ડબ્બાઓની સંખ્યા, કેટલા ડબ્બા છે, બરોબર. અને એન એટલે એનમું પદ. આ પણ કદાચ તમને ન સમજાણું હોય તો આપણે એક એક્ઝામ્પલ થ્રુ થોડીક વાત કરીએ એટલે તમને થોડુંક વધારે ખબર પડશે. અહીંયા આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ, 1, 3, 5, 7, 9, 11 અને આ ચાલુ રહે છે. તો આ તમારું શું થાય? એ એટલે પ્રથમ પદ થઈ જાય, 1 એટલે શું? પ્રથમ પદ એ. પછી તફાવત જોતો હોય તો આ બેનું મારે બાદબાકી કરવાની, 3 ઓછા 1 એટલે 2, તો આ શું થઈ જાય? ડી થઈ જાય. હવે આવે છે પદોની સંખ્યા અને એન બરાબર એનમું પદ. હવે એક્ઝામમાં તમને શું પૂછશે? એ અને ડી છે તો તમે ડાયરેક્ટ ગોતીને કહી દેશો સર એ તો હવે અમને આમ ગોખાઈ ગયું છે, બહાર નહીં જાય. આ શું છે? એન પદોની સંખ્યા એટલે શું? અહીંયા કન્ફ્યુઝન થાય છે. હવે જો તમે પદ ગણો ને કેટલા, જરાક મને ગણીને એકવાર કોમેન્ટમાં નાખજો ને, પદો ગણો ને કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, સર 6 પદો છે ફાઇનલ. હવે 6 પદ છે ત્યાં લગી વાત ક્લિયર છે, તમે ગોતી દેશો આગળ. હવે કદાચ હું તમને 10 પદ કહીશ ને તો આમાં અત્યારે જે જોતા હશે ને એમાંથી ઘણા એટલા બધા હોશિયાર હશે કે માહિલા જશે 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 10મા નંબર આવશે, લખી નાખશે. હવે પ્રશ્ન એવો પૂછાશે તમને એવું જ કહેશે કે ભાઈ 100મા નંબર ઉપર શું આવે ને મને કયો.
સર સમજાણું નહીં, તમે શું કહેવા માંગો છો? 100માં નંબર આવે એટલે શું? એનો મતલબ કે તમે પદ લખશો ને 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19 એમ હાયલા જાઓ તો જો આ પેલું પદ એટલે 1, બીજું પદ એટલે 3, ત્રીજું પદ એટલે 5, ચોથું પદ એટલે 7, એમ 100માં પદ ઉપર શું આવશે એ તમારે મને કહેવાનું છે. તો આવો પ્રશ્ન એ તમને પૂછશે. સમજાણું? બરોબર? તો અહીંયા સૂત્રનો ઉપયોગ કરવાનો છે, આપણા મગજનો ઉપયોગ નથી કરવાનો. બરોબર? આમાં ઘણા બધા સર લખી નાખી શું ફેર પડે 100માં પદનું? ભાઈ 100માં પદ લગીને લખવા જાવ તો આપણું પેપર થઈ ગયું. બરોબર ને? એક પ્રશ્ન પતે ને પેપર એ પતી જાય, પછી બે માર્કે આવે ખરે. તો અહીંયા આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. 100મું પદ કીધું એટલે એન બરાબર તમારે 100 મૂકવાના. 100મું પદ કીધું એટલે એન બરાબર શું મૂકવાના? 100 મૂકવાના. એટલે 100માં પદ ઉપર જે હોય ને તમને અહીંયા મળી જાય. બરોબર છે? તો આ સૂત્ર છે. ત્યારબાદ પછી આવે છે પદોના સરવાળા. તો કહેશો સર હજી કંઈક નવું લઈ આવ્યા તમે. ભાઈ આ છેલ્લા બે સૂત્ર, આ તમારું જે સમાંતર શ્રેણીનું ત્રીજું સ્વાધ્યાય છે ને, સ્વાધ્યાય 5.3, બરોબર છે, એના માટે ઉપયોગી છે. ઓલું સૂત્ર હતું એ તમારા સ્વાધ્યાય 5.2 માટે હતું, આ છે તમારા સ્વાધ્યાય 5.3 માટેનું છે. બે સૂત્ર છે. હવે પદોનો સરવાળો એટલે શું? પેલા સૂત્રમાં આપણે અહીંયા લગી શીખ્યું કે ભાઈ સમાંતર શ્રેણીમાં કેટલામાં પદ ઉપર શું છે. હવે આ સૂત્ર એમ કહે છે કે માની લો કે તમે 100 પદ, આપણે પેલાના દાખલાની વાત કરી તો તમે 100 પદ લગીનું ગોઈતું સૂત્રમાં મૂકીને ભાઈ 100માં પદ ઉપર શું છે. આ સૂત્ર એમ કહે છે કે 100માં પદ લગીનો સરવાળો શું થાય? સર હજી સમજમાં ન આવ્યું. 100માં પદ લગીનો સરવાળો એટલે કેવા એવું માગે છે કે હું લખું કે ભાઈ 1 3 5 7 9 તમે લખ્યા હતા ને, કરો સરવાળો. એનો મતલબ કે 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 9 વત્તા 11 વત્તા 13 વત્તા 15 વત્તા 17, એમ જ્યાં લગી તમે 100 લગી કોઈ એમ કે સરવાળો કરીને આવો, મગજનો તાર હલી જાય ને. હા, ઓલી શું આવ્યું? તો અહીંયા પાછું આપણે અહીંયા તો મગજ વાપરવા બેઠી તો મગજનું આમ કહીને દહીં થઈ જશે. તો આ પ્રશ્નમાં જ્યારે આવો આવે ત્યારે આપણા સૂત્રનો ઉપયોગ કરવાનો છે. સૂત્ર તમારા પાસે બે છે, બરોબર? સોરી, હા, પેલું સૂત્ર છે તમારા પાસે એસએન. એસએન એટલે સમ ઓફ ટર્મ્સ, બરોબર? એન એટલે નંબર પણ કહીએ, ઘણા જગ્યાએ ટર્મ કહીએ. એસએન નું સૂત્ર એટલે સરવાળાનું સૂત્ર, સીધી ભાષામાં તમે યાદ રાખો. એન ના છેદમાં 2 કૌંસમાં 2a વત્તા n minus 1 ગુણ્યા ડી, બરોબર? આમાં એન એટલે તમને ખબર છે, ડી એટલે ખબર છે, બધું પેલા સૂત્રમાં તમને બધી વસ્તુ વિશે જાણ છે.
બીજા સૂત્રમાં Sn બરાબર n ના છેદમાં 2 કૌંસમાં a વત્તા l, બરોબર છે? જ્યાં n એટલે તમને ખબર છે, l એટલે અંતિમ પદ. આના વિશે આપણે વાત કરશી જ્યારે દાખલો કરશી ત્યારે, બરોબર? આ તમારા માટે નવું છે. L એટલે શું એના વિશે વાત કરશી, બટ ક્યારે દાખલો કરશી ત્યારે. તે સિવાય હું તમને હાલ કન્ફ્યુઝન કરવા જરાય નથી માંગતો, કેમ કે સ્વાધ્યાય 5.2માં આપણે આ એક પણ સૂત્રનો ઉપયોગ કરવાનો નથી, માત્ર ને માત્ર આની પહેલાની સ્લાઇડમાં જે સૂત્ર હતું એનો ઉપયોગ કરશે. એટલે હાલ હું તમને કન્ફ્યુઝ કરવા જરાય નથી માંગતો. એટલે જ્યારે દાખલો સમાંતર શ્રેણીના સરવાળાનો આવશે કે સ્વાધ્યાય 5.3 કરશે ત્યારે આના વિશે વિશેષ વાત કરશે, હાલ નહીં. Is it done? ચલો, અહીંયા લગી છે આપણી પ્રસ્તાવના. એકવાર નિરાતે નોટ્સ બનાવી લેજો, કેમ કે ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે અને એક્ઝામમાં બહુ સારું એવું વેટેજ ધરાવે છે, બરોબર? કાલે પાછા મળશી નવા વિડીયો સાથે અને સ્ટાર્ટ કરશી સ્વાધ્યાય 5.1, બરોબર છે? તો ચલો મળી છે કાલના વિડીયોમાં. આજનું વર્ક તમારા પાસે શું છે, એકવાર વિડીયો હજી એકવાર જોઈ લેજો. થોડો ઘણો પણ ડાઉટ રહી ગયો હોય નોટ્સ બનાવી લેજો, સૂત્ર તમને લખવાના કીધા છે લખી લેજો, બરોબર? જો કન્ટેન્ટ ગમ્યું હોય, સમજાવવાની મેથડ ગમી હોય તો હજી પણ ઘણા બધામાં બેઠા છે કે જેને દબાવ્યું નથી, લાઈક બટન એ નહીં દબાવ્યું હોય, શેર એ નહીં કર્યું હોય, સબસ્ક્રાઈબ એ નહીં કર્યું હોય, હજી પણ ન કર્યું હોય તો કરી દેજો. મળી છે કાલના વિડીયોમાં. Till then, bye bye.